પીએમ જય યોજના અંતર્ગત નવી એસઓપી જાહેર. ઇમરજન્સીના કેસમાં કાર્ડિયોલોજીની વિડીયોગ્રાફી કરવાની રહેશે અપલોડ. હોસ્પિટલોને ફૂલ ટાઈમ કાર્ડિયક અને એનેસ્થેટિક રાખવાના આદેશ. કેન્સરની સારવારમાં ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ કરાયું ફરજિયાત. દર્દી અને તેના સગાને સારવાર પ્રક્રિયાની સમજણ આપતું વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્ર ફરજિયાત. દર્દીને ડિસ્ચાર્જ વખતે ડિસ્ચાર્જ સમરી સાથે સારવાર દરમિયાનના તમામ રિપોર્ટ્સ આપવાના રહેશે. ગેરરીતિ રોકવા જિલ્લા અને રાજ્ય સ્તરે અલાયદી ટેસ્ટ એન્ડ ફ્રોડ યુનિટની રચના. સુરતના વેસુમાં ડિજિટલ અરેસ્ટ કેસમાં બે આરોપીઓની ધરપકડ. મની લોન્ડરિંગના કેસમાં સંડોવણી હોવાનું જણાવી સિનિયર સિટીઝનને પંદર દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા એક પોઈન્ટ એકોતેર કરોડની કરાઈ છેતરપિંડી. નકલી આરબીઆઈ ગવર્નરનો લેટર મોકલી ડરાવતા હોવાનો પણ થયો ખુલાસો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ગાંધીનગરના બીએસએફ પરિસરમાં આયોજિત રોજગાર મેળામાં યુવાનોને એનાયત કર્યા નિમણૂક પત્રો. કહ્યું, સરકારી નોકરીના માધ્યમથી નવનિયુક્ત કર્મચારીઓ વિકસિત ભારતના નિર્માણમાં આપશે પોતાનું યોગદાન. દેશભરમાં આયોજિત પિસ્તાળીસ રોજગાર મેળામાં એકોતેર હજારથી યુવાનોને સોંપાયા નિમણૂક પત્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, યુવાઓની પ્રતિભાનો ઉપયોગ કરવો સરકારની પ્રાથમિકતા. નવનિયુક્તિ યુવાઓ ગૃહ મંત્રાલય, પોસ્ટ વિભાગ, પેરામિલિટરી ફોર્સ સહિતના ક્ષેત્રોમાં સંભાળશે કાર્યભાર. ઉત્તર પ્રદેશના પીલીભીતમાં ખલિસ્તાની કમાન્ડો ફોર્સના ત્રણ આતંકી એન્કાઉન્ટરમાં મરાયા ઠાર. આતંકીઓએ પંજાબના ગુરદાસપુર ચોકી પરથી ગ્રેનેડ કર્યો હતો હુમલો. આતંકીઓ પાસેથી બે એકે ફોર્ટી સેવન પણ કરાઈ છે જપ્ત. ઉત્તર ભારતમાં શીતલહેરનો કહેર યથાવત. રાજ્યમાં પણ ભરશિયાળે ચોમાસો જેવો માહોલ. બે દિવસ બાદ કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદનું અનુમાન. આગાહીના પગલે ખેડૂતોને તકેદારીના પગલાં લેવા માટે કરાઈ છે સૂચના. પાંચ દિવસના કારોબારી ઘટાડા બાદ ભારતીય શેર બજારમાં આજે ખુશનુમા માહોલ. સેન્સેક્સમાં ચારસો અઠ્ઠાણું આંકનો ઉછાળો, નિફ્ટી ત્રેવીસ હજાર સાતસો પચાસને પાર. બેન્કિંગ શેરોમાં લેવાલી, ચાંદીના ભાવમાં આઠસો રૂપિયાનો વધારો તો રૂપિયો રેકોર્ડ નીચલા સ્તરે બંધ.